નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, અગાઉનો વિડીયો બનાવ્યો હતો, એમાં મેં તમને એક ચિત્ર બતાવ્યું હતું કે આ ચિત્ર શેનું છે. તો મિત્રો, આ ઇમેજ જોઈને આપણને ખ્યાલ આવી જાય કે આજનો વિષય પણ આપણો ટ્રાફિક અંગે જ રહેવાનો છે. મિત્રો, અગાઉ જે આપણે વિડીયો બનાવ્યો હતો તેમાં ટ્રાફિક સંકેતોનો ભાગ એક બનાવ્યો હતો. આજે આપણે ભાગ બે જોઈશું કે એમાં કયા કયા ચિહ્નોની વાત કરવામાં આવેલી છે. તો મિત્રો, આજનો આપણો વિષય છે ટ્રાફિક સંકેતો અને તેના પ્રકાર અને તે સંકેતોની સમજ આપણે આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે ટ્રાફિક સંકેતો કયા કયા છે અને તેના પ્રકારો જોઈ લઈએ સૌપ્રથમ. તો ટ્રાફિક સંકેતોના પ્રકાર ત્રણ છે. કયા કયા? એક તો ફરજિયાત સંકેત, જેનો વિડીયો અગાઉથી જ આપણે આપણી ચેનલ ઉપર અપલોડ કરેલો હશે અને કદાચ તમે જોયો પણ હશે. ત્યારબાદ સાવધાની દર્શક સંકેત અને ત્રીજો પ્રકાર છે માહિતી દર્શક સંકેત. આજે આપણે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે વિષય છે માહિતી દર્શક સંકેત. આજના જે આપણા સંકેતો આપણે જોવાના છે તે આપણને માહિતી આપતા સંકેતો છે. ફરીથી ત્રણ પ્રકાર: ફરજિયાત સંકેત, સાવધાની દર્શક સંકેત અને માહિતી દર્શક સંકેત. થોડું હજી આગળ વધીએ મિત્રો, આ જે સંકેતો હોય છે તેમાં જે ગોળ લાલ રિંગમાં જે સંકેતો દર્શાવેલા હોય છે, આપણે રોડ ઉપર જ્યારે પસાર થતા હોઈએ રસ્તા ઉપર ત્યારે, તો મિત્રો આ જે તમામ સંકેતો છે તે તમામે તમામ ફરજિયાત સંકેતો છે, જેનું પાલન કરવું ફરજિયાત છે અને જો પાલન નથી કરતા તો આપણને દંડ ભોગવવો પડે છે અને ઘણીવાર અકસ્માત થવાની પણ સંભાવના રહેલી છે. મિત્રો, ત્યારબાદ બીજો જે પ્રકાર છે તેમાં આપણને ત્રિકોણ આકારમાં લાલ ત્રિકોણ છે તેને આકારમાં આપણને નિશાનીઓ આપેલી હોય છે. તો આ જે પ્રકાર છે તે સાવધાની દર્શક સંકેત છે. આ જે નિશાનીઓ છે તેને આપણે જો પાલન નથી કરતા તો દંડ નથી થતો, પરંતુ આ જે નિશાનીઓ છે તે આપણને સાવધાન રહેવાનો સંકેત આપે છે કે આગળ કશુંક ને કશુંક મુશ્કેલી પડવાની આપણને સંભાવના છે. જો આપણે સાવધાન રહીશું તો અકસ્માતથી બચી શકીશું. માટે આપણે આ નિશાનીઓનું પણ પાલન કરીશું, આ ચિહ્નોનું, આ સંકેતોનું પણ આપણે પાલન કરીશું. અને ત્રીજો પ્રકાર હોય છે જે ચોરસ વાદળી રંગમાં આપણને માહિતી આપેલી હોય છે. તો આવા જે સંકેતો છે તે માહિતી દર્શક સંકેતો છે. તો આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે વાદળી કલરનો લંબચોરસમાં કે ચોરસમાં આપણને માહિતી આપેલી હોય છે અને તે ચિહ્નો છે માહિતી દર્શક સંકેત. તો જોતા જઈએ કયા કયા માહિતી દર્શક સંકેત છે.
તો મિત્રો, સૌપ્રથમ તમે આવું બોર્ડ તો જોયું જ હશે. દરેક રસ્તા ઉપર આવું સુંદર મજાનું બોર્ડ લગાવેલું હશે, જેમાં ગામના નામ લખેલા હોય છે. આ બાજુ જાવ તો દિલ્હી, આ બાજુ જાવ તો નોઈડા અને આ બાજુ જાવ તો ફરીદાબાદ. તો મિત્રો, આવા જે બોર્ડ છે, આવી જે નિશાનીઓ છે, તેને આગળની દિશાનું ચિહ્ન, મતલબ કે આપણે જે રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ તે રોડની બંને બાજુ અને સામેની બાજુ કયા કયા ગામ આવેલા છે, કયું સ્થળ આવેલું છે, તેની માહિતી આપતી નિશાની છે, ચિહ્ન છે. તો મિત્રો, તેને આપણે કહીશું આગળની દિશાનું ચિહ્ન અથવા નિશાની અથવા સંકેત, એડવાન્સ ડાયરેક્શન સાઇન. તો મિત્રો, આવા ઘણા બધા પ્રકારના બોર્ડ હોય છે. એક આ પ્રકારનું જોયું, બીજો મિત્રો આ પ્રકારનું પણ એક બોર્ડ હોય છે. જોતા જઈએ, ગોળ સર્કલ અને બધી બાજુ અલગ અલગ ગામડા આપેલા છે, રેવાડી, દિલ્હી, અલવર અને ફરીદાબાદ. તો મિત્રો, આ જે ગોળ ચકેડું છે, સર્કલ છે, તેને આપણે શું કહીશું? તો મિત્રો, તેને કહીશું ગોળાકાર ચાર રસ્તાની આગળની દિશાનું ચિહ્ન. મતલબ કે તમે અહીંથી પસાર થાવ છો તો આ ગોળ સર્કલ છે, ચકેડું છે, તેની બધી બાજુ જે રસ્તાઓ ફૂટે છે, રસ્તાઓ જાય છે, તે કયા કયા ગામ જશે તે દર્શાવતું નિશાની છે. Advance direction sign on rotary intersection, મતલબ કે કઈ ગોળ જે આપણું આ સર્કલ છે, ચકેડું, તેની બધી બાજુ કયા કયા ગામ આવેલા છે તે બતાવે છે. તો મિત્રો, આવા સાઇનબોર્ડ તમે લગભગ બધાએ જોયેલા હશે, પણ તેનું નામ શું છે તે આપણે આજે જાણતા જઈશું. આગળ વધીએ, ત્યારબાદ પાછું એક આવું પણ બોર્ડ આવે જેમાં ગામના નામ અને કિલોમીટર કેટલા તે પણ લખેલું હોય. તો મિત્રો, આને શું કહીશું? તો આ પણ આગળની દિશાનું જ ચિહ્ન છે, નિશાની છે, પરંતુ અંતર સાથે દર્શાવેલું છે. જેમ કે ચંદીગઢ પચીસ કિલોમીટર, શિમલા એકસો ને પાંચ કિલોમીટર અને જલંધર પચાસી, પંચ્યાસી કિલોમીટર અંતર દર્શાવેલું છે. ગામના નામ અને અંતર દર્શાવેલું છે. તો મિત્રો, આને કહીશું એડવાન્સ ડાયરેક્શન તો છે જ, પરંતુ તે વિથ ડિસ્ટન્સ એટલે કે લંબાઈ સાથે દર્શાવેલું છે. તો મિત્રો, આવા બોર્ડ પણ તમે જોયેલા હશે, આવા સંકેતો પણ જોયા હશે. હજી એક જોઈ લઈએ પાછું. અહીંયા આ રીતના હતું, અહીં આ રીતનું છે. તો મિત્રો, આને પણ આપણે કહી શકીશું કે મેરઠ પંદર કિલોમીટર છે અને રૂડકી પાસઠ કિલોમીટર છે. તો મિત્રો, આને કહીશું પ્રામાણિક ચિહ્ન, મતલબ કે કેટલા કિલોમીટર આગળનું સ્થળ છે તે અહીં દર્શાવેલું છે. તો મિત્રો, આ રીતે ઘણી બધી આવા સાઇનબોર્ડ આપણને રસ્તાઓ ઉપર કયું સ્થળ કેટલા કિલોમીટર છેટું છે, આગળ સર્કલ છે, આગળ ચોકડી પડે છે ચાર રસ્તા, તેમાં કયા કયા ગામ આવે છે. તો મિત્રો, આ રીતના આપણને આવા સાઇનબોર્ડ જે આપણને માહિતી પૂરી પાડે છે, રોડ ઉપર તે હોય છે, રસ્તા ઉપર આપણને જોવા મળે છે. હજી પણ કેટલાક છે તે પણ જોતા જઈએ.
મિત્રો, આગળની નિશાની તમે આવી જોઈ હશે. કોઈ ગામ આવતું હોય કે શહેર આવતું હોય તો ત્યાં રસ્તા ઉપર, હાઈવે ઉપર આવી નિશાની કરેલી હોય છે. તેમાં ગામનું નામ લખેલું હોય છે, જે તે પ્રાદેશિક ભાષા અને અંગ્રેજી ભાષામાં. તો મિત્રો, આવી નિશાનીને, આવા સંકેતને આપણે શું કહીશું? તો આવા સંકેતને કહીશું સ્થળ ઓળખ ચિહ્ન, સ્થળ ઓળખનો સંકેત, જેને કહીશું પ્લેસ આઈડેન્ટિફિકેશન સાઇન. તો મિત્રો, આવા બોર્ડ દરેક શહેર, દરેક ગામ જ્યાં આવતું હોય ત્યાં લગાવેલા હોય છે, જેથી યાત્રીઓને ખબર પડે કે હવે આ જે ગામ આવ્યું છે, જે સ્થળ આવ્યું છે, જે શહેર આવ્યું છે તેનું નામ શું છે. આગળ વધીએ. કદાચ ગાડીમાં પેટ્રોલ ખૂટી જાય અને પેટ્રોલ પંપ કેટલા કિલોમીટર છેટો છે, રસ્તામાં પેટ્રોલ પંપ આવે છે કે નહીં, તેની સાઇન બતાવતું મિત્રો આ નિશાની છે. તો મિત્રો, આપણને ખબર જ છે, પેટ્રોલ પંપ રોડ ઉપર આવતો હોય તો મિત્રો ત્યાં આવી નિશાની લગાવેલી હોય છે, આવું ચિહ્ન લગાવેલું હોય છે. પેટ્રોલ પંપનું પંપનું જે ચિત્ર છે તે દોરેલું છે અને નીચે લખેલું છે પેટ્રોલ પંપ. આગળ વધીએ ત્યારબાદ મિત્રો, યાદ રાખીશું, દવાખાનાની ચોકડીનું નિશાન છે અને બેડ આપેલો છે. તો મિત્રો, જ્યાં આવું નિશાન કરેલું હોય તેને આપણે હોસ્પિટલ નજીક છે અથવા હોસ્પિટલ આવી રહી છે તેના માટેનું આ ચિહ્ન દર્શાવેલું રસ્તા ઉપર હોય છે. બીજો મિત્રો એક ચિહ્ન ખાલી આવું પ્લસ કરેલું હોય છે લાલ રંગનું, યાદ રાખજો, પ્લસ અને બેડ, પ્લસ અને ખાટલો, પલંગ બને છે. અહીં ખાલી પ્લસ એકલું જ છે, સરવાળો એકલો જ છે, લાલ રંગની ચોકડી મારેલી છે. તો મિત્રો, આને કહીશું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ફર્સ્ટ એડ પોસ્ટ. ધ્યાન રાખીશું, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે અને આ છે હોસ્પિટલ. મિત્રો, બંને નિશાનીઓમાં તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યારબાદ આગળ વધીએ. હવે કઈ નિશાની આવે છે? આ ચમચી અને કાંટાવાળી ચમચી. પાંચસો મીટર છેટું છે અને શું છે એ તમને ખ્યાલ આવી જ ગયો હોય છે. ભોજન સ્થળ પાંચસો મીટર છેટે આવી રહ્યું છે, લખેલું છે નીચે. ઇટિંગ પ્લેસ મતલબ કે જમવાનું સ્થળ. આ રસ્તા પર આપણે જશું તો પાંચસો કિલોમીટર આગળ આપણને ભોજન સ્થળ મળી જશે, હોટલ મળી જશે. મિત્રો, અહીં પાછો ખાલી એકલો કપ દોરેલો છે, એનો મતલબ એમ થયો કે અહીં ભોજન મળે છે, અહીં અલ્પાહાર માટેનું સ્થળ છે, બરોબર? લાઇટ રિફ્રેશમેન્ટ મતલબ કે અલ્પાહાર માટેના સ્થળ આવતું હોય, નાસ્તાની જગ્યા આવતી હોય ત્યાં મિત્રો આવી નિશાની કરેલી હોય છે. આગળ વધીએ. મિત્રો, આગળ જોયું હતું તો ત્યાં બેડ એટલે કે પલંગ અને પ્લસ બંનેની નિશાની આવતી હતી, જેને આપણે હોસ્પિટલ કહી હતી, પરંતુ અહીં તો પ્લસ છે જ નહીં. મિત્રો, આવી જે નિશાની હોય, આવું જે ચિહ્ન હોય તેને આપણે આરામ કરવાનું સ્થળ, બરોબર, રેસ્ટિંગ પ્લેસ તરીકે ઓળખીએ છીએ. યાદ રાખજો, એકલું બેડ છે મતલબ કે આગળ અથવા નજીકમાં કોઈ રહેવા માટેની જગ્યા છે, આરામ કરવા માટેની જગ્યા આવી રહી છે તે દર્શાવતું આ નિશાની સંકેત છે. ત્યારબાદ વન કિલોમીટર લખેલું છે, નીચે ફોન પણ દોરેલો છે. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે આને આપણે કહીશું સાર્વજનિક ટેલિફોન, પબ્લિક ટેલિફોન. મિત્રો, અત્યારે તો મોબાઈલ થઈ ગયા છે, પરંતુ ઘણા વર્ષો પહેલા ફોનનું એકમાત્ર સાધન આવા ટેલિફોન બૂથ હતા, જે રસ્તા ઉપર કઈ જગ્યાએ આવેલા છે તેનો આપણને ખ્યાલ નહોતો રહેતો, એટલા માટે આ રીતના સાઇનબોર્ડ બનાવેલા હતા. લખેલું જ છે એક કિલોમીટર આગળ આપણને ટેલિફોન બૂથ મળી જશે. ઘણી જગ્યાએ ટાવરની સમસ્યાઓ હોય, પહાડી વિસ્તાર હોય, ત્યાં પણ મિત્રો આવા સાઇનબોર્ડ લગાવેલા હોય છે, જ્યાં આવા પબ્લિક ટેલિફોન બૂથ રાહદારીઓ માટે, પ્રવાસીઓ માટે ખૂબ જ ઉપયોગી થાય છે. તો મિત્રો, આ પણ જરૂરી છે. આગળ વધીએ. ત્યાર પછી રસ્તો કરેલો છે ને લાલ આડી પટ્ટી મારેલી છે, મતલબ આગળ રસ્તો બંધ છે અથવા તો આગળનો રસ્તો છે તે પહોળો નથી. રસ્તો બંધ થઈ જાય છે અને આગળનો રસ્તો પહોળો નથી, એટલા માટેની મિત્રો આવી નિશાની લગાવેલી હોય છે. જ્યાં આવી નિશાની લગાવેલી હોય ત્યાં આપણે માહિતી મળી જાય છે કે આગળ રસ્તો બંધ છે, જવાની જરૂર, તમે આગળ જઈ શકશો નહીં. મિત્રો, એવી જ રીતના અહીં સીધી લાઈનમાં છે, ઘણી વખત આ રીતના સીધી અને જ્યાં આપણે ફંટાવાનું છે ડાબી બાજુ જમણી બાજુ, ત્યાં પણ આવી નિશાની લગાવેલી હોય છે. એનો મતલબ એમ થયો કે આ બાજુ પણ રસ્તો બંધ છે, આપણે સીધા જઈ શકીએ છીએ. તો ધ્યાન રાખીશું, રસ્તો હોય અને લાલ કલરની પટ્ટી મારેલી હોય સાઇન બોર્ડમાં તો તે રસ્તો બંધ છે અથવા તો આગળથી રસ્તો પહોળો નથી, તેવો સંકેત આપણને આપી રહ્યો છે. રસ્તો ત્યાંથી પૂરો થઈ જાય છે. તો મિત્રો, આ સંકેતને આપણે ખાસ ધ્યાન રાખીશું. આગળ ત્યાર પછી બસ, ખબર જ પડી જાય કે બસ સ્ટેશન આવી રહ્યું છે. એકદમ ઈજી નિશાની સંકેત આપણને આપેલો છે, બસ સ્ટેશન, બસ સ્ટોપ. એ જ રીતના જ્યાં રેલવે સ્ટેશન હશે ત્યાં મિત્રો આવી નિશાની દોરેલી હશે. છુક છુક ગાડી લખેલું હશે નીચે રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશન. તો મિત્રો, આ સંકેતને તો તમે આપણે બરોબર જાણીએ છીએ, એકદમ સરળ છે. ત્યાર પછી કોઈ ગેટ જેવું દોરેલું છે. તો મિત્રો, જ્યાં પહાડી વિસ્તાર હોય છે અને સુરંગ કરેલી હોય છે ત્યાં મિત્રો આવી નિશાની કરેલી હોય છે, આગળ સુરંગ છે, ટનલ અહેડ. તો મિત્રો, રેલવે હોય કે રસ્તો હોય, ડુંગરોને ખોદીને ભોયરું બનાવેલું હોય, સુરંગ બનાવેલી હોય, ત્યાં મિત્રો આવી નિશાની કરેલી હોય છે. તે જ પ્રમાણે આગળ વધીએ. માણસ દોરેલો છે અને ચાલતો ચાલતો જાય છે. તો મિત્રો, આપણને ખબર પડી જાય કે રાહદારી માટેનો સબવે છે, તેનો રસ્તો છે, પેડેસ્ટ્રીયલ સબવે. તો મિત્રો, માણસોને ચાલવા માટે કોઈ જગ્યાએ સ્પેસિફિક રસ્તો બનાવેલો હોય તો મિત્રો ત્યાં આવી નિશાની કરેલી હોય છે. આગળ પી કરેલો છે અને બંને બાજુ એરો તીર મારેલું છે. તો મિત્રો, જ્યાં પી કરેલો હોય એનો મતલબ પાર્કિંગ થાય. અહીં બંને બાજુ, રોડની બંને બાજુ અથવા આ સ્થળની બંને બાજુ તમે પાર્કિંગ કરી શકો છો. બંને બાજુ પાર્કિંગની જગ્યા, પાર્ક બોથ સાઇડ્સ. મિત્રો, ત્યાં આવી નિશાની લગાવેલી હોય છે. કોઈ જાહેર સ્થળ હોય અથવા જ્યાં ટ્રાફિક વધારે રહેતો હોય તે સ્થળ ઉપર વાહનોનું આવન જવન વધારે હોય, રોડની બંને બાજુ જ્યાં પાર્કિંગની સુવિધા હોય ત્યાં મિત્રો આવી સાઇન કરેલી હોય છે. આગળ વધીએ. સાયકલ દોરેલી છે અને પી કરેલો છે. હવે તો તમે સમજી જ જશો કે અહીં સાયકલ પાર્કિંગ માટેની જગ્યા છે. Cycle parking, parking lot cycles, મતલબ કે અહીં તમે સાયકલ પાર્કિંગ કરી શકો છો. આગળ પેન્ડલ વાળી સાયકલ છે, જેને આપણે પેડલ રિક્ષા કહીએ છીએ. તો મિત્રો, આવી જ્યાં નિશાની કરેલી હોય છે ત્યાં સાયકલ રિક્ષાનું પાર્કિંગ હોય છે, પાર્કિંગ લોટ સાયકલ રિક્ષાસ. તો મિત્રો, આ રીતે તમે આવી ઘણી બધી સાઇનથી પરિચિત જ હશો. ઘણી સાઇન તમે જાણતા નહીં હોય સંકેતો, તો તેને આપણે જાણતા જઈએ. આગળ વધીએ. સ્કૂટર આપ્યું છે અને પાર્કિંગ આપ્યું છે, મતલબ એમ થયો અહીં તમે સ્કૂટર અને મોટરસાયકલ પાર્કિંગ કરી શકો છો. Parking lot scooters and motorcycles. તો મિત્રો, આ રીતના આપણે નિશાનીને યાદ કરતા જઈશું, જેથી ટ્રાફિકની સમસ્યાઓથી, ટ્રાફિકના પ્રશ્નોથી આપણે માહિતગાર થતા રહીશું અને આપણને અકસ્માત થવાના સંભવ અકસ્માત થવાના સંભાવના ઘટતી રહેશે. આગળ વધીએ. પી કાર, મતલબ કે અહીં તમે તમારી કાર મોટર પાર્કિંગ કરી શકો છો. ટેક્સી પાર્કિંગ છે, પાર્કિંગ લોટ ટેક્સીસ. આગળ પી અને રિક્ષા. તો મિત્રો, ઘણીવાર રિક્ષા સ્ટેન્ડ પણ મોટા શહેરોમાં અલગથી હોય છે, તો તેને rickshaw parking, parking lot auto rickshaws માટે જુદું કરેલું હોય છે. મતલબ કે આ જગ્યા ઉપર તમે રિક્ષા પાર્કિંગ કરી શકો છો, ત્યાં તમને દંડ થશે નહીં, એવું માહિતી દર્શાવતી આ સંકેતો છે. આગળ વધીએ. મિત્રો, કોઈ ગામ કે શહેરમાંથી જો બાયપાસ પસાર થતો હોય, રસ્તો તેનાથી દૂર હોય, ગામ થોડું અંદર હોય, તો મિત્રો તેના માટે આવી અલગથી નિશાની કરેલી હોય છે, એવી તમે રસ્તા ઉપર જોઈ હશે. તો મિત્રો, આવી નિશાનીને આપણે કહીશું દિશા ચિહ્ન, ડાયરેક્શન સાઇન, કે આ બાજુ નાગપુર આવેલું છે અને તે દસ કિલોમીટર છે, બરોબર? તો આ નિશાનીને પણ આપણે ધ્યાને રાખીશું. કુલ આપણે પાંચ પ્રકારના આવા બોર્ડ જોયા. આગળ ચાર જોયા હતા અને આ છે પાંચમો. તો મિત્રો, હવે છેલ્લે અમારી ચેનલ છે, તેની પણ આવું સાઇન બોર્ડ છે, તેને તમે સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી તેઓ પણ માહિતગાર થાય. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. આશા રાખું છું કે તમને આ વિડીયો સમજાઈ ગયો હશે અને વિડીયો ગમ્યો હશે.